હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના 8:30 થયા અને અમારે જવાનું ખેતરમાં. જો કે આજે જવાનું એ ખેતરમાં એરંડા જોવા શું કે નહીં, કારણ કે ખાસા સમયથી જ્યાં નહીં એ ખેતરમાં, અને એ ખેતરમાં આવ્યું અમારે વાણીનાથના બાજુમાં. તો વિડીયો છે ક્યાં સુધી જોતા રહેજો. લેહાડો જઈએ આપણે ખેતરમાં. હા, તો જો આ પંચમુખી મહાદેવજીનું મંદિર ને અમારા ગામથી લગભગ 3 કિલોમીટર છેટ અમારા ખેતર, એટલે વાળીનાથ બાજુ થઈને જવું પડે, તો બીજો કોઈ રસ્તો નહીં અત્યારે. તો જો અત્યારે હાલ ગામનું તળાવનું પણ લોકેશન તમને બતાવું. તો બહુ મસ્ત એવો અમારા ગામનો નજારો. જો આ શીતળા માતાજીનું મંદિર, બાજુમાં ઋષિવડ, અને બાજુમાં મસ્ત એવું તળાવ હતો. વરસાદ આવ્યો પણ થોડો ઓછો આવે એટલે તળાવ અડધું જ ભરવાનું. જો તો પેક ભરાય ને તો ઠેઠ આવે, પણ ઓછું ભરવાનું. મમા હા, જો આ રહી અમારી વાડી આવી પેલા અમારા ગામમાં એન્ટ્રન્સમાં જ અમારી વાડી છે. જો આ વાડી, આ ડેરી અને આ રહ્યો ગેટ, મેનનો ગામનો એન્ટ્રી ગેટ મેન. તો જો આવ્યો આપણો અમારા ગામનો હાઈવે. જો કે ગામથી 1 કિલોમીટર દૂર જ. જો ગામમાં છોકરા એસટી ચૂકી જાય તો બચારાને શાળામાં જવા 1 કિલોમીટર હેડી અને આ જગ્યાએ આવવું પડે, તાણે એસટીનું ભેગું થાય. એટલે જોઈએ ગામ તો અહીંથી જો આ બાજુથી ઊંઝા આવે અને આ બાજુ વિસનગર આવે. હવે થઈને સીધું છે વાળીનાથ જવાનું ને એથી પર અમારે ખેતરમાં જવાનું. વાળીનાથના મહારાજની વાડ અને અમારી વાડ બે એક જ છે, વચ્ચે ખાલી શેઢો જ છે, વાયર ફેન્સિંગ. નર્સરી આ બનાવીને બહુ મસ્ત એવી. જો કયો ઝાડ ચોપ્યો, આ તો 2 વર્ષ ચેડી આખો બાગ બની જાય મોટો વિશાળ.
તો આ અમારા ગામનું સ્મશાન જે નવું બન્યું ગામની બહાર, અને આ જેમને સ્મશાન બનાવ્યું એ માનસીભાઈ ચૌધરી, જે અમારા ગામના હતા, હાલ યુએસએમાં. અને આ સ્મશાનમાં એમને 21 લાખ રૂપિયા આલ્યા. અને એમનો હમણાં એમને ચૌધરી ભવન બન્યું, એમાં 25 કરોડ કે 31 કરોડ એટલું દાન આપ્યું. બહુ જોરદાર, બહુ દાનવીર કર્ણ છે અમારા ગામના. તો લેડો આપણે જઈએ ફટાફટ ખેતરમાં. જો આવી જઈએ ને શિવધામ વાળીનાથ છે, આટલા બધા આવવું પડે અમારા ખેતરમાં. આ હોમાં દેખાય વાળીનાથ અને એ આટલાથી અમારે જવાનું ખેતરમાં. જોયું તમે? હું કહીને લઈ જાઉં પેલી બાજુ. આ તો જોયું જ નહીં આપણે, બધું ધોવાઈ ગયું. જો ચેવડો મોટો ખાડો પડી ગયો હતો આમાં ટ્રેક્ટર. હા હા, થઈને જવા દઈએ તો એક ટાયર તો નખવા દેવાનો પડશે. જય માતાજી. ફસાઈ ના રે તાને કે નીકળી તો ગયું. તો જો આવી ગયા આપણે ખેતરમાં અમારા એરંડાના. પણ એરંડા તો અમારે તો જો કે શું, પણ અંદર એટલો બધો આળો થઈ ગયો તે કોઈ ના પૂછવા જેટલું નેદમણ થઈ ગયું. એટલે એવું નેદમણ નેદીએ ને અળીએ ને એ બધું કઠલા કરીએ એના કરતાં ફરીથી વાઈ દેવા હારા. જો કે અત્યારે વરસાદને વિરામ આલ્યો એટલે 2-3 દા જવા દઈએ એટલે વરાપ થઈ જાય બહુ મસ્ત. અને પછી ફરીથી દરે કાઢીશું. અને જો અમારા મોટા ભાઈના એરંડા, એમને પાળીઓ કરીને ચોપી દીધી. જો પાળીઓથી આટલો ફેર પડે, કારણ કે હું પાળીઓ કરેલી હોય ને એટલે પાળીઓ ઉપર પાણી અડે નહીં, એટલે એરંડો ઉજી જાય. વરસાદ તો કેટલો બધો પડે તમને ખબર હશે. એટલે એવું પાળીઓ ઉપર હતા એટલે હારે બચી ગયા, અને આપણો પાળીઓ નથી કરી એટલે એરંડા બધા જતા રહ્યા. પણ બહુ બેસ્ટ એવી ટ્રીક આ જ કહેવાય. જો આખું ટ્રેક્ટર આખું હેડી જાય રમતું એ રીતે, એટલો ગાળો હોય આખા ટ્રેક્ટરનો, બરાબર. અને આ વાવેતર કર્યું એરંડાનો મારા મોટા ભાઈને, અને બહુ બેસ્ટ એવા એરંડા એમને થયા. તો અમારે એવી રીતના કરવું હતું, આ રીતે આખા ટ્રેક્ટરના ગાળા વાવવો તો અને પાળીઓ કરી હતી. પણ મેં આટલા આટલા હોમો ઊભો હતો એટલે હોમામાં તો પાળીઓ શી રીતે થાય, એટલે પછી અમે દળેરી કાઢ્યા અને એમને પાળીઓ કરી, પણ બહુ બેસ્ટ એવા એરંડા થયા. જો કે રોજડાને ખાસા બધા ખાઈએ જાય ને. જો શિવધામ વાળીનાથ હોમો દેખાય. જો આ તો અમારે બીજું ખેતર, એકદમ વાળીનાથના અડીને એક બીજું ખેતર છે કેટલા હ અમારું બીજું. તો લેડો ફટાફટ અમે ચાર વાટતી એરંડન ગાળા પૂરવા લાવ્યા હતા, પણ પૂરવા નહીં, કારણ કે આળો થઈ ગયો. તમે જોઈએ કહો, જો આ અમારું ખેતર માં નવરો આળો થઈ ગયો, એરંડા ઉગ્યા લાઈની લાઈન. જો તમને દેખાય એરંડા, જો હું બતાવું. આર્યા જો આખી આખી ઓળ્યો હું, પણ મને નેદમણ થઈ ગયો પુષ્કળ અને એમાં કોઈ સારા ના આવે. એના કરતાં ભાગીને ફરીથી વાવીએ તો છૂટી શેરનો એરંડો સારો થાય. માટે બે દાડા જવા દઈએ એટલે વરાપ થઈ જાય અને પછી વાવી દઈએ. તો હેડો ચાર વાટવાનું ચાલુ કરીએ. તો જો ભાઈ, અમારી બાજુ આવા શેઢા હોય ખેતરના, આવા અમારે વાઢીએ ભેંસોને ચાર માટે. તમે જોઈએ કહો જો. અને આ બી ચાર થઈ એ બહુ મસ્ત એવી. તો અહીંથી વાટવાનું ચાલુ કર્યું, ફટાફટ કાપી નાખીએ. તો જો વાડના થળમાં વાઢીએ ને એટલે પેલા ભૈલું આવે ને તે ગાલને હોઠ આવીને હોય કોને આવીને લાડ કરી દો. કારણ કે વાડના થળમ જો આ ફર્યા વાડના થળમાં પવન ના અડે ને એટલે ઈવન મોકો જળ કરડવાનો. ફટાફટ ચોખ્ખું કરી દઈએ. જો આ કરીને એ વાટી કાઢી દે. તો આમ ચાર કમ્પ્લીટ લઈ લીધી ને નેળિયું જો હું તમને બતાવું, અમારે નેળિયું કેવું હોય. આ તો ટ્રેક્ટર જ હેડે, એકા બેકાનો તો કોમ જ નહીં. તો જોઈએ કહો, હમણાં બતાવું હો, જોઈ લેજો. જેમ અજંતા ઇલોરાની ગુફાઓમાં બેઠા હોય ને એવું હો. જો પેલો ભૈલું રહ્યો ને એમાં પાણી ટ્રેક્ટર જો ફસાય ના તો સારું હો.
હોય તો નહીં ફસાય, પેલું રહ્યું ને મોં કાઢું હોય તો હેડી જાય. આ રે ખાડો વધારે. એ આ રે આગળ આવો. હેડ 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 હેડ. હે ના, ચડી તો જ્યું હો મારું બેટું. હા, નીકળી તો જ્યું. પાણી હે ને એટલે નીકળે, ગારો હોય ને તો ના નીકળે. એ અરે રવિલાલના એરંડા હારા હે રવિલાલ. પેલી કહેવત હતી ને કે ગયડા ગાડો પાછો વાળું, એ સાચી વાત છે. આ અમારે ગયડું હોય પણ હું ગમે તે નખીએ ને તો હળે રાત હેડી જાય. અને હું ચાર વાટતો તો ખાલી એક અડધો પોણો કલાક જ થાય, પણ લેવા જતા ખેતરમાં આવતા કલાક થાય અને ખેતરમાં ઘેર જતા કલાક થાય, કારણ કે આવો નેડિયો હું એટલે એ ટ્રેક્ટરે હને હેડ તો જોજો. અમાર ભરતલાલ ને બધા રાતી મંડળીમાં જોરદાર ગોય હો ભાઈ. પેલું મંડળી પેલું જોરદાર ગોય. હે દાડો ઉજે ડાકોરમાં આયા, દાડો ઉજે ડાકોરમાં આયા, હે એવા ડાકોરમાં ઠાકોર કેવોણા, એવા ડાકોરના ઠાકોર કેવોણા, એ ધન ધન બોડોણા ભગત, ધન ધન બોડોણા ભગત. ભાઈ ભાઈ હિપ. <laughs> આવી મોજ હોય રાતી. <laughs> વિનભાઈ ને ફૂંદડી મારી જોરદાર. હું આ વિનભાઈને એક દાવ લઈ જવા કો તો આપણો મહારાજ એક દાવ રાખશે ને મંડળી. ના ના, એક દાવ આપણો મહારાજ રાખવી એ મંડળી, કોરું થાય ને બરાબરનું એટલે.